વાગરાની સાયખા વિલાયત અને દહેજ માં ભ્રષ્ટાચાર અંગેની પ્રેસ વાર્તા થતા ખરભરાટ મચી ગયો છે ભરૂચ જિલ્લાની સાયખા વિલાયત અને દહેજ માં વ્યાપક ભ્રષ્ટાચાર થયાની ખેડૂત અગ્રણીએ આક્ષેપ કરતા ઉદ્યોગ જગતમાં ખરભરાત વ્યાપી ગયો છે વડાપ્રધાનને પાઠવેલ પત્રને અનુસંધાને જુઆઈડીસી વડી કચેરી દ્વારા આજે તપાસ આરંભતા અરજદારને સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી હતી આંગેની અરજદારે વાઘરા ખાતે પ્રેસ વાર્તા કરી જુ થયેલ ભ્રષ્ટાચારની તથસ્થ તપાસની માંગ કરતા જુ કચેરીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્યો તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે

આ પત્રને સાચો ગણવો કે કેમ તે સામે સવાલો ઉભા કરી તપાસ ખોટી દિશામાં જતી હોવાનો આક્ષેપ કર્યો હતો તેમણે વાગરા ખાતે યુજેલ પોલીસ વાર્તામાં વધુ જણાવ્યું હતું કે જે વિભાગના એમડી રાહુલ ગુપ્તા સામે જે ભ્રષ્ટાચારના આક્ષેપો હોય અને તેમના પાસે જ તપાસ હોય તો ન્યાય કઈ રીતે મળશે આ તો દૂધનું રખોપું બિલાડીને આપવા બરાબર છે જો આ રીતે જ તપાસ થશે તો ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તેની ખબર કઈ રીતે પડશે જીઆરડીસીમાં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં સેચ્યુ જોન હોય ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવાના હોય છે જેટલી હરાજી ઊંચી આવે એટલી રાજ્ય સરકારની તિજોરીમાં વધારો થાય પરંતુ એમથી રાહુલ ગુપ્તાએ

જીઆઈડીસીના બેફામ ભ્રષ્ટાચાર બાબતે એક નજીકના દિવસોમાં અઢાર તારીખે મેં એક પીએમ સાહેબને પત્રથી રજૂઆત કરી હતી જેમાં સીએમ સાહેબ પીએમ સાહેબ રાજ્યપાલશ્રી ઉદ્યોગ ખાન ખનીજ વિભાગને જાણ કરી હતી તો વિષય હવે એવો છે કે રાજ્યની અંદર એક સેચ્યુરેટને અનસેચ્યુરેટ કરી ઝોનને ફેરવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે હવે આ કૌભાંડને બહાર લાવવા માટે આપણે જોઈએ છે કે અત્યારે ઔદ્યોગિકની દ્રષ્ટિએ ભરૂચ જિલ્લો એ ખરણફાર કરી રહ્યો છે તો એની અંદર દેશ વિદેશના લોકોની પણ નજર ભરૂચ ઉપર છે એવા સમય પીરિયાની અંદર એક અધિકારી પોતે એક ઝોન જાહેર કરે છે કે ભાઈ આ સેચ્યુરેટ ઝોન છે એટલે સેચ્યુરેટ ઝોનની માહિતી એવી છે કે ભાઈ નેવું ટકાથી ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા થઈ ગયું છે એમના પરિપત્ર મુજબ હવે એ જ અધિકારી જે સેક્યુરેટ જાહેર કરે છે એ જ અધિકારી થોડા સમયમાં એ જ ઝોનને અનસેક્યુરેટ જાહેર કરે છે હવે શું કામ કરવાની ફરજ બની એ તો એમનો વિષય છે પણ એક દેખીતું જોતું જોવાય આવે છે કે એક વસ્તુ એક વસ્તુને લેવાવાળા દસ લોકો છે તો સ્વાભાવિક છે કે એક વસ્તુ છે દસ જણ છે તો એના માટે ઓપ્શન્સ પ્રક્રિયા કરવી જરૂરી હોય જે સુપ્રીમ કોર્ટનું પણ ગાઈડલાઇન્સ છે તો આ બધાને ભૂળી પી અને પોતાના મરઠિયાઓને લાભ કરવા માટે અધિકારી પોતાનો મનસવી પાવરનો ઉપયોગ કરી અને એ જ ઝોનને અનસેચ્યુરેટ જાહેર કરે છે અને જે જગ્યા આપણે આપણે એની સાથે પુરાવો પણ મૂક્યા છે કે એની આજુબાજુની અંદર આજે પણ સાત હજાર આઠ હજાર રૂપિયા સ્ક્વેર મીટર જગ્યા જ્યાં વેચાય છે એ જગ્યા માંડ અઠ્યાવીસોથી ત્રણ હજાર રૂપિયા આપી દેવામાં આવે છે તો ગુજરાત સરકારની તિજોડીને કેટલું મોટું નુકસાન બીજું તમે જુઓ તો આ રજૂઆત જે અમે પીએમ સાહેબને કરવા માગીએ તો પીએમ સાહેબને રજૂઆત કરવા પછી એની જ જે તપાસ છે એ જ ખાતાના એ જ અધિકારીને સોંપવામાં આવે છે તો આ વિષય કેટલો ગંભીર આજે અમારી ઉપર અમે આરટીઆઈથી જે આ વિષયને લઈને માહિતી માગી છે તો એમાં અમને ગોલ ગોલ જવાબ મળે છે કે આ માહિતી ના આપી શકાય આ તો બહુટ પ્રકારની માહિતી છે તો શું અમે કોઈક ઉદ્યોગને લગતી કે કોઈ દેશના નુકસાન થાય એવી તો માહિતી માગી નથી આટલો મોટો ભ્રષ્ટાચારની જ્યારે વાત લઈ નીકળતા હોય તો ભ્રષ્ટાચારને લગતી કે ભાઈ કયા ઉદ્યોગે આ સમય પીરિયડમાં અરજી કરી છે કેટલી અરજી આવી તમે કેટલા લોકોને પ્લોટ ફાળવ્યો બીજું તમે કેન્સલ કરી તો કયા કારણોસર કેટલા ઉદ્યોગકારોની અરજીને કેન્સલ કરી છે તો હું આ માહિતી અમે જાહેર એક તરીકે ના માગી શકીએ એ પણ એક પ્રશ્નનો વિષય છે તો એ અમને માહિતી આપતા નથી અને હડ તો એટલે થઈ આ બધું તો થયું જ થયું આટો પેલો વિષય એવો થયો કે ભાઈ દૂધનો રોખેવાર બિલાડીને બનાવવાની એક આપણી કહેવત છે એવો વિષય છે કે હવે જે કોર્ટે ચોરી કરે છે એને જ એવું કહે છે કે ભાઈ તું ચોર છે કે સાબિત છે તો શક્ય જ નથી કે એ માણસ પોતાનું કોઈ એવું કહી શકે કે હું એ છું હદ એટલા હદ સુધીને અમને હવે દેખાય છે કે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ આમાં રસ લઈ અને પીઓમાંથી પણ પત્રો મળે છે તો એના અનુસંધાન મેં જીઆઈડીસી અમને એવો પત્ર મોકલે છે જેમાં કોઈ સહી કોઈ અધિકારીની સહી નથી અને અમને એવું કહે છે કે ભાઈ તમે એક તારીખે જીઆઈડીસી ઉદ્યોગ ભવનમાં હાજર રહો કોની સમક્ષ હાજર રહેવું તો શું હું અમને દબાવવાનો પ્રયાસ કરે છે અમને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એને ડાયવર્ટ કરવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે એટલે આજરોજ અમારી આપ મીડિયા થકી મીડિયા મિત્રો થકી અમારી એવી અરજ છે કે આ ભ્રષ્ટાચારની અંદર ઘણા ઉદ્યોગપતિ પણ હેરાન છે ઘણા નિગમના કોણ કર્મચારીઓ હેરાન હશે એટલે કે આવા મનસ્વી અને પોતાનું ભર્યું વાતાવરણ જેવા એમડી બેસાયેલા હોય કે જે પોતાનું જે કરતા હોય તો એને લઈને કોઈ ઉદ્યોગકાર કે કોઈક નિગમનો માણસ તો બહાર આવવાનો નથી કે આની અંદર શું છે તો અમારી પીએમ સાહેબના પ્રધાનમંત્રીશ્રીને એવી નમ્ર અરજ છે કે આ વિષયની તટસ્થ એક અલગ કમિટી નિર્માય અને આનું એક આખું કમિટી બની અને આનું આખું એક નિરાણ આપણે નિરાણ સુધી પહોંચી શકીએ મારી એક અરજ એવી પણ છે કે આમાં દૂધનું દૂઢ અને પાણીનું પાણી કરવું હોય તો આમાં એક એસઆઈટી જેવી આખી કમિટીની એક નવી રચના થાય જેની અંદર બીજા વિભાગ હોય અને આનું ડૂબનું દૂઢ અને પાણીનું પાણી કરી શકાય કઈ જીઆઈડીસીઓ છે કે જેમાં તમને ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે અત્યારે સાયખા વિલાયત દહેજ